કેમ છો મિત્રો, મજામાં? તો I hope તમે બધા એકદમ મજામાં હશો અને સ્વાગત છે કે આપણા નવા વિડીયોમાં. અત્યારે અમે આવી ગયા છીએ અવધ પેલેસે, અને કહેવાય છે Haunted પેલેસ. અને આ છે રાજકોટથી નવ કિલોમીટર દૂર કાલાવડ રોડ ઉપર આવેલું છે આ Haunted પેલેસ. તે સ્થળ થયું છે એને લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા છે, આ ઉપર થઈ ગયા છે.
ઉપર
અને અહીંયા એવું કહેવામાં આવે છે કે અહીંયા એક છોકરીનો રેપ કરી અને મારી નાખી હતી. મારી સાથે છે ગોલુ, આપણો ભાઈબંધ છે. તો ગોલુ, આપણા ભૂતિયા બંગલો આખો જોવાનો છે, તો તને બીક નહીં લાગે ને?
થોડા ઘણી લાગશે.
હે,
તમે ભેગા હો તો હું એમાં બીક લાગે.
તો પછી જલસા કર ને પૂરા. આપણે મિત્રો આવી ગયા છીએ ભૂત બંગલાની અંદર અને તમે જોઈ શકો છો કે આ કેવું વેર વિખાર છે અહીંયા. અને આ દિવાલ ઉપર તમે જોઈ શકો છો કે અહીંયા બધી લખેલું છે, બધું ગાળો ને એવું બધું આ છોકરાએ લખેલું છે અહીંયા. અને આ ઉપર ગોલું ઉપર કેમેરો કર, મતલબ આ જે તમને સ્ટ્રક્ચર દેખાય છે મિત્રો, એ મને તો એવું લાગે કે અહીંયા કઈ મોટું એ સમયની અંદર એવડો મોટો ઝુમર હશે આની અંદર. બોલો, હજી તો એકવાર દેખાડતો. તો મિત્રો જોઈ શકો છો કે કદાચ જો આની અંદર કાંઈ પણ ટેક્ચર યા કોઈ ઝુમર હશે તો કેવડું મોટું ઝુમર હશે. એક એક રૂમની આપણે મુલાકાત લઈએ અને જોઈએ કે અંદર શું શું છે એમ.
હાલો, હા આવ્યો બાબા, પાછળ પાછળ.
હાલ ભાઈ ગોલું આવવા દે. જગ્યા રૂમમાં પણ તમે જોઈ શકો છો કે કેવી ડરાવની જગ્યા છે. અહીં અંદર આવ્યા પછી આમ જો આમ રૂવાડા ઊભા થઈ જાય એટલી બીક લાગે છે, પણ બીવાનું નથી, આ તમને બધું બતાવવાનું છે. હાલો આગળ આપણે જાય કે અવધ બંગલાની અંદર એક વખત હું શૂટિંગ કરી ગયો હતો, પણ હું અંદર નથી. આપણે આવી ગયા છીએ અહીંયા બાથરૂમ પાસે, કે બાથરૂમમાં છોકરીને બાળી હતી. કહેવાય છે એવું કે ભાઈ આ આ એવી બાથરૂમ છે જ્યાં છોકરીનો રેપ કરીને બાળી હતી. તો જો આપણે લાઇટ ચાલુ કરી લીધી છે, હવે હું તમને બાથરૂમ હજી તો હાલમાં બળેલું છે એ બાથરૂમ, હું તમને બતાવું. કોઈ પાસે ખાસ સાબુતી નથી, પણ બળેલું બાથરૂમ છે અને આ બાથરૂમની અંદર રેપ કરી અને છોકરીને તમે જોઈ શકો છો મિત્રો કે આ જો અહીંયા તમને આ જો આ જો કોલસા છે, અહીંયા બળેલું બાથરૂમ સબૂતી છે.
અંદર ના જવાય,
અને હું થોડોક અંદર પણ આવી જાઉં, જોઈજો.
અંદર ના જવાય.
હા જોઈજો તમે. અને હવે તમને આ બાથરૂમ દેખાતું હોય છે. મારી બાજુ કેમેરો કર ભાઈ, જો તમે આ જો આ બળેલું દેખાય છે, જો આ અહીંયા આ બાથરૂમ છે જ્યાં છોકરીને બાળી નાખી હતી. તો મિત્રો આ જે સ્વિમિંગ પુલ છે અને ઉપર તમે નજારો જોઈ શકો છો. એ સમયની અંદર અહીંયા કાચ હશે, પણ અત્યારે કાચ છે નહીં, એટલે આની ઉપરથી વરસાદ પડતો હોય એટલે અહીંયા જો તમે અત્યારે પાણી નથી પણ ગારો છે ને સુકાઈ ગયો છે. તો એ સમયનો વ્યૂ કેવો હોય છે મિત્રો, તમે ખરી રીતે વિચાર કરો. આ એક સ્વિમિંગ પુલ છે અહીંયા અને બાકીનું તમે દિવાલો જોઈ લો તમે, આ રીતનું એનું ટેક્સચર છે. હાલો મિત્રો, હવે અહીંથી આ સીડી છે, આપણે અહીંથી ઉપર ચડીએ અને જોઈએ. હાલો તો હા, પેલેસની ઉપર હાવ આવી ગયા છીએ અને હાલો પેલેસની ઉપરથી આપણને શું શું દેખાય છે આપણે જરાક જોઈએ. હાલ ગોલું, હાલ આ બાજુ આવી જા. થી આ વ્યૂ તમે જોઈ શકો છો અને પવને બહબહાટી બોલાવે છે. હવે આપણે બીજી સાઈડનું જોવાનું છે, અહીંયા જાય. ગોલું મારી વાહે લગાવી લેવાનું છે. ગોલું અમારે બીતો નથી હો, ગોલુની બીક જ ઉડી ગઈ આખી. હા ગોલું, બીક આખી ઉડી ગઈ.
હા, તમે તમે ભેગા હોય શું એમાં બીક
ત્યાં પછી યાર હમ હે તો ક્યાં ગમ હે. આ બાજુ જાય હવે, આમાં શું છે યાર, આમાં એવું જ છે બધું.
ઈ તો ઈ જ સાઈડ આવ્યા પાછા.
હે, આ ઉપરનો વ્યૂ જમણી સાઈડ વાળો જોઈ લો મિત્રો. આ એ સમયની અંદર તમે તો જોવ તો ખરી, આ આ બધું શું હોય છે, આ બેઠકો ને બધું એ છે ને, આવું જોવ તો કેવું ટેક્ચર છે એમ, કંઈ ઘટે નહીં. આ બાજુ જો આમ લોકેશન તમે બિલ્ડિંગો બિલ્ડિંગો ને કંઈ ઘટે નહીં, જોરદાર ભૂતિયા જંગ.
અને મહારાજા
હાલો હવે જે મેન મોટો સેવન પુલ છે ને એ બાજુ જાય ગોલ, અને ત્યાં આપણે દેખાડીએ. હાલો ત્યાં વિડીયા બનાવીએ, ઇન્સ્ટાગ્રામના વિડીયા એ બનાવવા છે. ભૂતિય બંગલેમાં ઇન્સ્ટાગ્રામ કા વીડિયો બનાવીએ. હટા સાવન કી કટા. ચાલો પગથિયા ઉતરવાનું ધ્યાન રાખજે હો. હું કે બુરા અચ્છા હે, હમ ગુજરાતી હૈ, હિન્દી નહીં હૈ. એટલે આ બાજુ આપણે ગયા નથી, એટલે આ બાજુ નથી ગયા આપણે, ઓલી બાજુ ગયા હતા આપણે, આ બાજુ બાકી. હાલો તો મિત્રો આ બાજુ રાઉન્ડ મારી લઈએ. ભૂત. હાલો આ બાજુ જઈએ. મિત્રો આ એવી વોન્ટેડ જગ્યા છે ને કે જ્યાં ઘણા બધા હોરર મૂવી રાજકોટના જે પણ મોટા મોટા યુટ્યુબર લોકો છે જે હોરર મૂવી બનાવે છે ને, એ જેટલા પણ તમે હોરર મૂવીના સીન અહીં છે ને એ બધા અહીંના જ સીન અહીં છે. અને આ જગ્યા ઉપર એ મારા બે શોર્ટ ફિલ્મો બનાવેલા છે. હા, એટલે અહીંયા અમે પણ શૂટિંગ કરી ગયા છીએ, પણ એ સમયમાં અંદર નહોતા આવ્યા. અને ઘણા લોકો જે ફાઇટના સીન હોય ને એ બધી આ જગ્યા પર કરતા હોય છે. અને મિત્રો હાલો હવે હું તમને આ ભૂતિયા બંગલાનો બાર સાઈડનો જે મોટો સેવન પુલ છે એ હું તમને બતાવું. તો આ રહ્યો જો મોટો સેવન પુલ,
મિત્રો કોમેન્ટ કરો, શનિ રવિમાં અમારે ચેલેન્જિંગ વિડીયો બનાવો, કોમેન્ટો કરો તમ તાર જેમ ફાવે એમ.
હબોડો કા ધબધબાટી બોલાવો.
અબોડો ધબધબાટી.
આ શું છે વાડી જેવું?
ઈ બીજાની છે.
આ જો મોટામાં મોટો સેવન પુલ, એ સમયનો સેવન પુલ કેવો હોય છે, કાંઈ ઘટે નહીં એવો.
બાપુ નાવામાં ધબધબાટી બોલાવી છે.
હે, અત્યારે આવો દેખાય છે તો એ સમયમાં આ લોકેશન કેવું હોય છે. અને આ શું છે આવું વાડી જેવું? હાલો તો જોઈએ એને.
ઈ વાળી નથી.
તો છે શું પણ આ કાંઈક હશે જ ખરી ને, એમને એમ તો કંઈ ન બનાવ્યું હોય ને ભલામણ. આને બાથરૂમ કેવું? આ ખાલી પા આ નાનું છોકરાનું સ્વિમિંગ પુલ છે ભાઈ, આ તો બીજું કાંઈ હે નહીં.
આ તો સ્વિમિંગ પુલ નાના છોકરા,
અને ઈ ન હોય એવું, એ તો અહીંથી પાણી બાણી જાતું એવું હોય છે, કાંઈ એવું હે નહીં.
અહીંથી નહીં નાના છોકરાઓને.
તો આખા ભૂત બંગલામાં ફરીએ છીએ મોજથી, અમને તો ક્યાંય આમાં એવું ભણકાર કે કાંઈ બધા કે રૂવાડા ઊભા થઈ જાય. હવે અમે શરૂઆતમાં કહેતા હતા એ તો ખોટું ખોટું જ કહેતા હતા કે અમારા રૂવાડા ઊભા થઈ જાય, કાંઈ રૂવાડા ઊભા નથી થતા અમારા અહીંયા. હે જો મોજથી ફરીએ છીએ. હવે અમારે ઇન્સ્ટાગ્રામના વીડિયો બનાવવાના થાય છે. બાકી જો આખું તમને આવધ બંગલો બતાવી દીધો છે.
ઓલી બાજુ આવ્યા ને ઓલી બાજુ નીકળે.
હવે બાકી કાંઈ છે નહીં, હવે બહાર સાઈડથી તમને બતાવવાનું બાકી છે.
હવે બહારથી આપણે થોડા
હાલો હવે જો પાછા જે ગેટેથી અંદર આવ્યા હતા એ ગેટેથી હવે પાછા બહાર નીકળીએ છીએ અને હવે બહારના સીન અમે લઈ લઈએ. સામે દેખાય છે એ મેઇન ગેટ. અમે આ ગેટેથી આવ્યા હતા, પણ આ મેઇન ગેટ આ છે. અને મિત્રો અમે જે શૂટિંગ કર્યું હતું ને એમાં એવું હતું, મારી ઘરવાળીનું અપહરણ થાય છે અને જે ગુંડો હોય ને ગુંડો, એ અહીંયા અપહરણ કરીને બેહાડતો હોય છે. જો અહીંયા અહીંયા ઊભા હોય છે અને આ જગ્યા ઉપર અમે શૂટ કર્યું હતું. એ આ બે હજાર અઢારની વાત છે. બોલું તને કે અંદર બીક જેવું કંઈ લાગ્યું નથી ને?
ના, એટલું બધું કઈ જેવું કહેતા હતા એવું જ નથી લાગતું.
પણ આપણે મજા આવી કે નહીં અંદર વીડિયો બનાવવાની?
મજા આવે,
તો મિત્રો અહીંયા આવજો, મજા આવે. એવું કંઈ ભૂત ભૂત કંઈ છે નહીં અને એવું કંઈ મગજમાં રાખતા નહીં, એવું બધું અંધશ્રદ્ધા ન રખાય.
બિંદાસ વિડીયો બનાવવાનો.
આ બિંદાસ અહીં વીડિયો બનાવજો, અમે બનાવ્યું કાંઈ આમાં થયું નથી ને એ અંધશ્રદ્ધા રાખતા પણ નહીં તમે. તો ચાલો મિત્રો હવે આપણે આ બ્લોગને અહીં ખતમ કરીશું.
હમ.
તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.